સુરતની લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સજા કાપી રહેલા અને 14 વર્ષની સજા પૂરી થઈ ગઈ હોય તેવા કેદીઓ વહેલા જેલમુક્ત થાય તે માટે જેલ સલાહકાર સમિતિની બેઠક બાદ એક મહિલા સહિત 17 કેદીઓને જેલમુક્ત કરવામાં આવ્યા હતા. કેદીઓ જેલમુક્ત થતાં જ કેદી અને પરિવારજનો વચ્ચે લાગણીશીલ દ્રશ્યો જોવા મળ્યા હતા. આ સાથે જ લાજપોર જેલમાં બંદીવાન મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 528 કેદીઓએ ભાગ લીધો હતો. સુરતની લાજપોર જેલમાં છેલ્લા 14 વર્ષથી જેલની સજા કાપી રહેલા મહિલા સહિત 17 કેદીઓને વહેલા જેલમુક્ત કરવામાં આવ્યા છે. જેલ સલાહકાર સમિતિની બેઠક બાદ આ મહત્વનો નિર્ણય લેવાયો હતો, જેમાં એક મહિલા સહિત 17 કેદીઓને વહેલા જેલમુક્ત કરવામાં આવ્યા છે. કેદીઓ જેલમુક્ત થતાં જ કેદી અને પરિવારજનો વચ્ચે લાગણીશીલ દ્રશ્યો જોવા મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે કેદીઓની જેલ મુક્તિની સાથે સાથ જેલ ડીઆઈજી ડોક્ટર LN રાવના માર્ગદર્શન હેઠળ બંદીવાન મહોત્સવનું પણ આયોજન કરાયું હતું, જેમાં 528 કેદીઓએ ભાગ લીધો હતો. કેદીઓને જેલ ડીઆઈજી KLN Rao તથા લાજપોર જેલ અધિક્ષક દેસાઈ દ્વારા ધાર્મિક પુસ્તક ભેટ આપી મોઢું મીઠું કરાવવામાં આવ્યું હતું. 17 કેદીઓની જેલ મુક્તિ તેમજ બંદીવાન મહોત્સવ આજે ખુલ્લો મુકાયો હતો, જેમાં મહિલા તેમજ પુરુષ કેદીઓ વચ્ચે અલગ અલગ રમતોનું આયોજન કરાયું હતું. રસ્સા ખેંચ, ચેસ, કેરમ, વોલીબોલ, ક્રિકેટ, લીંબુ ચમચી સહિતની રમતોમાં કુલ 528 કેદીઓએ ભાગ લીધો હતો. લાજપોર મધ્યસ્થ જેલ સુરત ખાતે રહેલા બંદીવાન ભાઈઓ બહેનોમાં સદભાવના કેળવાય, રમતગમતને પ્રોત્સાહન મળે, રમતવીરોના ઉત્સાહમાં વધારો થાય તે ઉમદા હેતુથી આ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ છે હિતેશભાઈ મોહનભાઈ રાંદેરિયા. મેં 2005માં મારથી 2005 નવમા મહિનામાં મારથી એક મર્ડર થઈ ગયેલું અને એના કલમમાં મને 302ની કલમ લાગુ પડેલી અને મેં તે દરમિયાન મર્ડર કરેલું. મારી તે સમય મારી નાદાની હતી કે મારાથી મર્ડર થઈ ગયું. આજે મને એ વસ્તુનો બહુ પસ્તાવો થાય છે કે મારે આજે 18 વર્ષ કાપવા પડ્યા છે. અને એ દરમિયાન મેં મર્ડર થઈ ગયું તે દરમિયાન મેં જેલમાં આવી પછી Baroda central jail, Surat central jail, આ જગ્યા પર મેં કામ બજાવ્યું છે. આઈટીઆઈ થ્રુ આઈટીઆઈના કામો શીખો છું. વાયરમેન, ઇલેક્ટ્રિક, વેલ્ડિંગ, ખાટું મિશન, કડિયા કામ, પ્લમ્બર, આ બધા કામો શીખો, હંડાનું આનું આ બધા સબ કામો મેં અહીંયા કર્યા છે અને બધા ઓફિસરોનો બહુ સાથ સહકાર મળ્યો છે મને ને બધી રીતના. અને સાહેબ, બધા અધિકારો કલેક્ટર સાહેબ શ્રીને આનું તેનું. આજે સાહેબ, મેં જ્યારે આટલા વર્ષ કાપ્યા, મારી માં, મારા પપ્પા 2011માં ઓફ થઈ ગયા. તે દરમિયાન મારી મમ્મી આજે ઉંમર થઈ ગઈ એમની, મારી માના મારી મધરના લીધે મારાથી એ દરમિયાન મર્ડર થઈ ગયેલું હતું. ને આજે સાહેબ, મેં આટલા વર્ષ 18 વર્ષ કર્યા મેં આ જગ્યા પર. આજે મને બહુ એ વસ્તુનું એ થાય છે કે આજે મેં 18 વર્ષ પછી જામ છું ઘરે છૂટીને.
અને સાહેબશ્રીઓનો બી બહુ ખૂબ ખૂબ આભાર છે, બરાબર, કે સાહેબ આજે મારી આટલી કમિટી પાસ થઈ. મેં બહુ કકલતો હતો, લોકોને બહાર કહીને કહેતો હતો કે સાહેબ, મારા પર ધ્યાન આપો, આ બધી વસ્તુ બહુ મેં બહુ એ કર્યું છે, અંદરથી બહુ રડી રડીને દિવસ કાઢ્યા છે. બહાર મને ખબર છે મારું ઘર પરિવાર પૂરું વિખાઈ ગયેલું હતું. મારા ફાધર 2011માં ઓફ થઈ ગયા. બધી વસ્તુ મેં બહુ સહન કર્યું છે સાહેબ. મેં જે સહન કર્યું એ વસ્તુ કોઈ માલિક બીજા કોઈને સહન ના કરાવે, બહાર ગઈને નવી જિંદગી જીવે અને આ વસ્તુ કોઈ દિવસ બીજી વાર કોઈ કરે ના, એ વસ્તુ આજે મને બહુ પસ્તાવો થયો છે. અને મેં ખોટું કોઈ વસ્તુ હવે પછી નહીં કરીશ અને બીજો કોઈ કરે એને સમજ પાડીશ કે આ વસ્તુ નહીં કરે, કોઈ આવા ગુનામાં ના આવે, આવું વસ્તુ ના કરે. સાહેબ, મેં બહુ કામ કર્યું છે ને હવે પછી આ વસ્તુ નહીં કરીશ સાહેબ. પછી નહીં કે મને કરે તેને બી મેં સમજાવીશ સાહેબ. બસ, તમારો ખૂબ ખૂબ આભાર.
ગઈકાલે લાજપોર સેન્ટ્રલ જેલ સુરત ખાતેથી 17 જેટલા બંદીવાનો એક સાથે છૂટ્યા છે કે આ એવા કેદીઓ છે કે જેમને આજીવન કારાવાસની સજા હતી અને તેઓને વહેલી જેલ મુક્તિના સરકારશ્રીમાંથી ઓર્ડર થતાં તેઓને એક સાથે કાલે 17 બંદીવાનોને વહેલી જેલ મુક્તિ અંતર્ગત છોડવામાં આવ્યા છે.
સાહેબ, કઈ રીતના છોડવામાં, શું પ્રોસેસ હતી આની?
એમાં એવું છે કે સીઆરપીસી 433 હેઠળ એક કમિટીનું ગઠન કરવામાં આવે છે. જેલ સલાહકાર સમિતિ હોય છે. જેલ સલાહકાર સમિતિમાં કલેક્ટર સાહેબના અધ્યક્ષપણા હેઠળ કમિટી બેસે છે. એમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ, સીપી સાહેબ, જેલ એસપી, ધારાસભ્યશ્રી, આમ અલગ અલગ સભ્યો હોય છે. એ કમિટી જ્યારે બેસે છે ત્યારે જે બંદીવાનો જેને 14 વર્ષથી વધારે સજા થઈ છે અને 14 વર્ષ કોરા પૂરા થયા છે તેવા બંદીવાનોના કમિટી સમક્ષ ધ્યાને લાવવામાં આવે છે. કમિટી તેમના રિવ્યૂ કરે છે અને ત્યારબાદ કમિટીને યોગ્ય જણાય તો એની વહેલી જેલ મુક્તિ બાબતે સરકારશ્રીમાં એ દરખાસ્ત મોકલવામાં આવે છે કમિટીના અભિપ્રાય સાથે, અને ત્યારબાદ સરકારશ્રીમાંથી નિર્ણય લેવામાં આવે છે. એમાં જેના પોઝિટિવ નિર્ણય થાય છે તે લોકોની વહેલી જેલ મુક્તિ.
Bureau report, S24 news, Surat.